નમસ્કાર મિત્રો મિત્રો દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. ન્યૂયોર્કમાં મેક્રોનની કાર પોલીસે રોકી. ન્યૂયોર્કમાં ફ્રાન્સના રાષ્ટ્રપતિ ઇમેન્યુઅલ મેક્રોનની કારને પોલીસે રોકી દીધી, કારણ કે તે રસ્તેથી ડોનાલ્ડ ટ્રમ્પનો કાફલો પસાર થવાનો હતો. આ ઘટનાથી નારાજ થઈને મેક્રોને ટ્રમ્પને ફોન કરીને કહ્યું કે હું બહાર ઊભો છું, બધું તમારા કારણે રોકી દેવામાં આવ્યું છે. આ પછી મેક્રોનને ફ્રેન્ચ એમ્બેસી સુધી પગપાળા જવું પડ્યું હતું. મેક્રોન સંયુક્ત રાષ્ટ્ર સભામાં ભાષણ આપવા માટે અમેરિકા પહોંચ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારત પાકિસ્તાન સહિત સાત યુદ્ધો રોક્યા તેઓ હજુ ટ્રમ્પ રટણ કરી રહ્યા છે. સંયુક્ત રાષ્ટ્ર મહાસભાને સંબોધતા યુએસ પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે કહ્યું કે વિશ્વની પરિસ્થિતિ ચિંતાજનક છે. યુએને કોઈ યુદ્ધ અટકાવ્યું નથી. વિશ્વમાં યુએનની કોઈ ભૂમિકા બાકી નથી. મેં સાત યુદ્ધો રોક્યા છે. મેં ભારત પાકિસ્તાન સંઘર્ષનો અંત લાવ્યો છે. મેં આરબ દેશો વચ્ચેની દુશ્મનાવટનો અંત લાવ્યો છે. વિશ્વમાં અમેરિકાનું સન્માન વધ્યું છે અને અમેરિકન અર્થતંત્ર મજબૂત થયું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સોશિયલ મીડિયા પર સૌથી વધુ સમય વેડફતા હોય તે દેશો કયા છે? ફિલિપાઇન્સમાં લોકો રોજ લગભગ પાંચ કલાક ફોનમાં સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર પસાર કરે છે. કોલંબિયા બીજા સ્થાને છે, જ્યાં સરેરાશ ત્રણ કલાક છેતાલીસ મિનિટ, દક્ષિણ આફ્રિકામાં ત્રણ કલાક તેતાલીસ મિનિટ, બ્રાઝિલમાં ત્રણ કલાક એકતાલીસ મિનિટ. ભારત લોકો બે કલાકને છત્રીસ મિનિટ ફોનનો સમય આપવામાં ચૌદમા ક્રમે આવે છે. આ માહિતી બતાવે છે કે ઓનલાઈન ઘણા દેશોમાં કેવી રીતે બદલાયું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગોધરા ધમાલને લઈને મોટો ખુલાસો. ગોધરામાં થયેલી ધમાલના મુખ્ય સૂત્રધાર સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર ઝાકીર જબા હોવાનું સામે આવ્યું છે. તેણે પોતાના ફોલોઅર્સ વધારવા માટે પોલીસે તેને માર માર્યો હોવાનો ખોટો વિડીયો વાયરલ કર્યો. તેના ઉશ્કેરણા બાદ ટોળાએ પોલીસ સ્ટેશનને ઘેરીને તોડફોડ કરી. પોલીસે સીસીટીવી ફૂટેજ જાહેર કરીને ઇન્ફ્લુએન્સરના જૂઠનો પર્દાફાશ કર્યો છે. આ ઘટના બાદ પોલીસે પચીસની ધરપકડ કરી છે, જ્યારે ઝાકીર અત્યારે ફરાર છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરતના ગરબામાં નકલી પીએસઆઈ ઝડપાયો. સુરતના ગરબામાં વીઆઈપી એન્ટ્રી મેળવવા માટે એક યુવકે નકલી પીએસઆઈ બનીને પોલીસને છેતરવાનો પ્રયાસ કર્યો. ડુમસના ગરબા ગ્રાઉન્ડમાં ડીસીપી શેફાલી બરવાલની સતર્કતાને કારણે આ નકલી પીએસઆઈનો ભાંડો ફૂટ્યો છે. યુવરાજ નારુ રાઠોડ નામનો આ હીરાના વેપારીનો પુત્ર હું પીએસઆઈ યુવરાજસિંહ ડ્યુટી પર છું કહીને પ્રવેશ્યો હતો. તેના હાથમાં નકલી વોકી ટોકી પણ હતું. પોલીસે તેની પૂછપરછ કરીને ધરપકડ કરી છે.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નવરાત્રિના પહેલા દિવસે જ કારનું રેકોર્ડ બ્રેક વેચાણ થવા પામ્યું છે. નવરાત્રિના પહેલા દિવસે જ કારનું રેકોર્ડ બ્રેક વેચાણ નોંધાઈ ગયું છે. જીએસટી ઘટવાથી કારના ભાવમાં ઘટાડો થતાં અને કંપનીઓ દ્વારા ભારે ડિસ્કાઉન્ટ અપાતા માર્કેટમાં તેજી આવી છે. ટોચની ત્રણ કંપનીઓ મારુતિ, હુન્ડાઈ અને ટાટા મોટર્સે એક જ દિવસમાં એકાવન હજારથી વધુ કારોનું વેચાણ કર્યું છે. મારુતિએ ત્રીસ હજાર કાર વેચીને ત્રીસ વર્ષનો રેકોર્ડ તોડ્યો છે. હુન્ડાઈ અને ટાટા મોટર્સે પણ અનુક્રમે પાંચ વર્ષ અને એક દિવસનો રેકોર્ડ બનાવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો શાહરૂખનો પ્રથમ રાષ્ટ્રીય પુરસ્કાર, પણ પૂરા પૈસા નહીં મળે. બોલિવૂડ કિંગ શાહરૂખ ખાનને ફિલ્મ જવાન માટે શ્રેષ્ઠ અભિનેતાનો પ્રથમ રાષ્ટ્રીય ફિલ્મ પુરસ્કાર મળ્યો છે. ત્રીસ વર્ષની કારકિર્દી બાદ આ તેમનો પહેલો રાષ્ટ્રીય પુરસ્કાર છે. જો કે આ પુરસ્કાર વિક્રાંત મેસી સાથે વહેંચવામાં આવતો હોવાથી તેમને પૂરી ઇનામી રકમ મળશે નહીં. આ પુરસ્કારમાં બે લાખ રોકડ, મેડલ અને પ્રમાણપત્ર આપવામાં આવે છે, પરંતુ પુરસ્કાર વહેંચાતા હોવાથી બંને કલાકારોને એક એક લાખ મળશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો યુએઈનો નવ દેશોના નાગરિકો પર વિઝા પ્રતિબંધ. યુએઈએ આફ્રિકા અને એશિયાના નવ દેશોના નાગરિકોના પ્રવાસી અને વર્ક વિઝા પર કામચલાઉ પ્રતિબંધ મૂક્યો છે. આ પ્રતિબંધ બે હજાર છવ્વીસ સુધી અમલમાં રહેશે, પરંતુ જે નાગરિકો પાસે પહેલાંથી જ માન્ય વિઝા છે તેમને અસર થશે નહીં. આ પાછળનું મુખ્ય કારણ રાષ્ટ્રીય સુરક્ષા હોવાનું મનાય છે. આ પ્રતિબંધ દેશોમાં અફઘાનિસ્તાન, લિબિયા અને સુદાન જેવા દેશોનો સમાવેશ થાય છે. ભારતીયો પર આ પ્રતિબંધ લાગુ નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પન્નુ વિરુદ્ધ એનઆઈએનો નવો કેસ. રાષ્ટ્રીય તપાસ એજન્સી એનઆઈએ અમેરિકા સ્થિત ખાલિસ્તાની આતંકવાદી ગુરપતવંત સિંહ પન્નુ સામે નવો કેસ દાખલ કર્યો છે. પન્નુએ આ વર્ષે સ્વતંત્રતા દિવસ પર વડાપ્રધાન નરેન્દ્ર મોદીને લાલ કિલ્લા પર ધ્વજ ફરકાવતા રોકવા માટે ઇનામની જાહેરાત કરી હતી. તેના પર ભારત વિરુદ્ધ શીખ સમુદાયમાં અસંતોષ ફેલાવવાનો પણ આરોપ છે. આ પ્રવૃત્તિઓ બદલ તેની સામે યુએપીએ કાયદા હેઠળ કાર્યવાહી કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કોલકાતા અને મરાઠાવાડમાં મેઘ તાંડવ. કોલકાતામાં ધોધમાર વરસાદે હાહાકાર મચાવ્યો છે, જેના પગલે જનજીવન ઠપ થઈ ગયું છે. છેલ્લા સાડત્રીસ વર્ષમાં ચોવીસ કલાકમાં પડેલો આ સૌથી વધુ વરસાદ છે. આ ઘટનામાં વીજળી કરંટથી નવ સહિત દસ લોકોના મોત થયા છે. મેટ્રો ટ્રેન અને ફ્લાઇટો પણ રદ કરવી પડી છે. બીજી તરફ મહારાષ્ટ્રના મરાઠાવાડમાં પણ છેલ્લા પચાસ વર્ષનો સૌથી ભારે વરસાદ નોંધાયો છે, જેમાં આઠ લોકોના મૃત્યુ થયા છે અને સેંકડો ગામડાઓને અસર થઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બીજું નોરતું વિદેશી ડેલિગેટ્સ ગરબે ઘૂમ્યા હતા. નવરાત્રિના બીજા નોરતે ગુજરાતભરમાં ઉત્સાહભેર ઉજવણી થઈ. વડોદરાના વીએનએફમાં વિદેશી ડેલિગેટ્સ પણ ભારતીય પરંપરાઓમાં રંગાઈને ગરબે ઘૂમ્યા. અમદાવાદમાં કીર્તિદાન ગઢવીની રોયલ એન્ટ્રીથી ખેલૈયાઓ ખુશ થયા. જો કે ટ્રાફિક જામ અને ગાંધીનગરના એક ગ્રાઉન્ડમાં ઊંચા પાસ ભાવ છતાં હાલાકી જોવા મળી. આ ઉપરાંત વડોદરાના એક ગ્રાઉન્ડમાં સાપ નીકળતા અફરાતફરીનો માહોલ છવાયો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો યુએનમાં તુર્કીએ ફરીથી કાશ્મીરનો રાગ આલાપ્યો. સંયુક્ત રાષ્ટ્ર મહાસભામાં તુર્કીના પ્રમુખ એર્દોગને ફરી એકવાર કાશ્મીરનો મુદ્દો ઉઠાવ્યો છે. તેમણે ભારત અને પાકિસ્તાનને કાશ્મીર વિવાદનો ઉકેલ સંયુક્ત રાષ્ટ્રના ઠરાવોના આધારે વાટાઘાટો દ્વારા લાવવાની વિનંતી કરી છે. આ અંગે ભારતે સખત વાંધો ઉઠાવતા કહ્યું છે કે જમ્મુ અને કાશ્મીર ભારતનો અભિન્ન ભાગ છે અને અન્ય કોઈ દેશને તેના પર ટિપ્પણી કરવાનો કોઈ અધિકાર નથી. ભારતે પાકિસ્તાનના આતંકવાદને મોટો ખતરો ગણાવ્યો છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.